તમે આ જુઓ તો ખરા, લોહીના ડાઘ.
લાવો ગ્લવ્સ આપો.
કેટલું કેટલું બ્લડિંગ નીકળી ગયું છે તે તો તમે જુઓ સાહેબ.
અરે બેન, એક મિનિટ, મારી વાત સાંભળશો તમે? મારી વાત સાંભળશો?
બોલો.
હું બીજા ડિપાર્ટમેન્ટનો છું, મારા પર રેફરન્સ આવ્યો છે, મારું પેશન્ટ નથી. હું ખાલી મારા પર ફોન આવ્યો છે એટલે ખાલી જોવા આવ્યો છું, બાળકને જોવા આવ્યો છું.
પેશન્ટ તો કોઈ બી હોય, તમારે જોવું જ પડે સર.
બોલાવો અહીંયા ગાડી જે ડોક્ટર હતા ને એમને બોલાવો.
હા, જે ડોક્ટર છે એમને તમે બોલાવો. હું તો ખાલી હું અલગ ડોક્ટર છું બેન, હું અલગ ડોક્ટર છું.
ભલે.
તમે ચેક કરો, બીજા કયા કયા ડોક્ટર છે બોલાવો. 7 વાગ્યાનું પેશન્ટ છે અહીંયા ગાડી અને 9:20 થઈ ટાઈમ.
લાવો ગ્લવ્સ આપો મને.
ઓ મેડમ, પધારો આ બાજુ. તમે લોકો એને ડ્રેસિંગ નથી કરતા, કઈ નથી કરતા. આ બાળક મરી જાય તેની રાહ જુઓ છો તમે.
ડ્રેસિંગ કરવા જ કહ્યું છે.
એના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો વાગે છે.
હા,
નીચે ફોન રાખી જરા.
ઉભો રહે, નહીં તો પછી હું આવીશ જાય.
હા, એટલો હાઈટમાં રાખો.
તમે ચેક, 7 વાગ્યાની ઘટના છે, તમે વિચાર કરો. હા,
તમે મને કહો છો.
તો એવું થોડું ચાલતું હોય.
તમે આ બાજુ આવો, તમે ક્યાં જાઓ છો?
જો તમે 2 મિનિટ શાંતિ રાખો.
એવું નહીં, 7 વાગ્યાની ઘટના છે, આ 5 વર્ષની છોકરી છે.
એમને પણ મને એની જવાબદારી કોણ લેશે તે કહો.
હા, 9:30 વાગ્યા, શું કરો છો તમે?
સર્જન આવ્યા કે નહીં યાર? આવી ગયા ને? જોવડાવો ને એકવાર આટલી બધી બેદરકારી, આટલી બધી બેદરકારી.
ક્યાં છે? બોલાવો તમારા ડોક્ટર શ્રીઓને બોલાવો. ક્યાં છો ભાઈ તમે?
જો, તમારે મન પકડવાની જરૂર નથી. હું આજ કરી રહી છું, તમારા માટે જ કરી રહી છું.
7 વાગ્યાની ઘટના છે, 9:20 નો ટાઈમ થયો છે, તમે શું કરો છો અત્યાર સુધી?
પણ 7 વાગ્યા 9:20 થયું.
મને કેમ પકડે છે પણ બધા? મને નથી ખબર પડી રહી.
હા, 2.5 કલાક થઈ ગયા, અહીંયા ગાડી પેશન્ટ હોસ્પિટલમાં આવ્યું છે. આ બાળકી કેટલી સિરિયસ છે?
પછી આગળ આગળ લઈ જતા લઈ જતા એની હાલત કેટલી થાય?
આમાં છે કે
આગળ લઈ જતા લઈ જતા હાલત કેટલી થાય એની?
જવાબદાર કોણ?
નમસ્કાર. નર્મદા જિલ્લાની સિવિલ હોસ્પિટલની ફરી લાલિયાવાડી સામે આવી છે. નર્મદા જિલ્લાના મુજી ગામમાં એક 5 વર્ષની બાળકીને પ્રાઇવેટ પાર્ટ પર સળિયો વાગી જતા નર્મદા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ 2.5 કલાક જેટલો સમય વીતી ગયા બાદ પણ બાળકીની કોઈ સારવાર કરવામાં નથી આવી રહી. એ પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા લગાવી રહ્યા છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. જોઈએ આપણે એ વિડીયોને.
રાજપીપળાનું વડું મથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે, આજે એક ફક્ત 5 વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે 5:30 વાગ્યાની ઘટના છે. એ પરિવારને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર 6:30થી 7 વાગ્યા દરમિયાન એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને 2.5 કલાક થઈ જાય છે. 9 વાગે અમને અહીંયા ગાડી લઈએ છીએ, ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી. ત્યાં સુધી એને 7 વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, 9:20નો ટાઈમ થયો તો તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટોશૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે. આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને 30-30 વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી.